જ્યારે પણ હું માર્કેટ જાઉં ત્યારે લીલા તાજા વટાણા જોઈ અને લેવાનું મન જ થઈ જાય છે. ફ્રીજમાં વટાણા પડ્યા હોય તે પૂરા થાય ત્યાં સુધી તો બીજા વટાણા પણ આવી જાય છે. મટર મસાલા, મટર ચિલ્લા, મટર પનીર બનાવ્યા બાદ આજે મેં વિચાર્યું કે આલુ મટર સમોસા બનાવીએ. Hello everyone, welcome to my home kitchen. Aloo matar samosa બહુ જ ટેસ્ટી બને છે, ઝડપથી બને છે, તો ચાલો બનાવીએ. તે માટે સૌથી પહેલાં મેં કુકરમાં બટાકાને બાફવા મૂક્યા છે અને વટાણાને મેં અલગથી બોઇલ કરવા મૂક્યા છે. વટાણાને બહુ વધારે કૂક કરવાની જરૂર નથી, માટે મેં અલગ બોઇલ કરવા મૂક્યા છે. હવે સૌથી પહેલાં બટાકા બફાય ત્યાં સુધી તે માટેનો લોટ રેડી કરી દઈએ. તો મેં અહીં 250 ગ્રામ મેંદો લીધો છે, તેમાં 2 મોટી ચમચી રવો એડ કર્યો છે. 1 ચમચી અજમો લઈ અને તેને થોડું ક્રશ કરી તેમાં એડ કરી દઈએ. એક નાની ચમચી જીરું એડ કરી દઈએ, તેમાં સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈએ. તેમાં મોણ માટે અહીં મેં તેલનો ઉપયોગ કર્યો છે, તો તમે ઘીનો ઉપયોગ પણ કરી શકો. તો 2 મોટા ચમચા તેલ એડ કરવું. આમાં મોણનું પ્રમાણ થોડું વધારે રાખવામાં આવે છે. હવે લોટને સારી રીતે મિક્સ કરી દેવું અને આ રીતે મુઠ્ઠીમાં બાઇન્ડિંગ આવે એટલું મોણ હોવું જોઈએ. ઓછું લાગે તો થોડું વધારે એડ કરી દેવું. હવે તેમાં પાણી એડ કરી અને તેનો એક ડો રેડી કરવો. આપણે રોટલીનો લોટ બાંધતા હોઈએ એવો એક મીડિયમ થિકનેસવાળો ડો રેડી કરવો અને તેને ઢાંકી રેસ્ટ આપીએ. વટાણા બફાઈ ગયા છે તો તેમાં થોડું ઠંડુ પાણી એડ કરી દઈએ, જેથી તેની કુકિંગ પ્રોસેસ બંધ થઈ જાય. બટેકા પણ બફાઈ ગયા છે અને ખાસ કરીને ધ્યાન રાખવું કે બટેકા ઠંડા પડે ત્યારબાદ જ તેનો મસાલો રેડી કરો. તો મેં 6 નંગ બાફેલા બટેકા લીધા છે અને એક નાનો બાઉલ બાફેલા વટાણા લીધા છે. તેમાંથી પાણી દૂર કરી તેમાં એડ કરું. મસાલામાં 1/2 ટીસ્પૂન હળદર પાવડર, 1 સ્પૂન લાલ મરચું પાવડર અને મીઠું સ્વાદ મુજબ, 1/2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર એડ કરી દઈએ. ત્યારબાદ 1 ચમચી ગરમ મસાલો એડ કરીએ, 1 ચમચી ખાંડ અને 1 ચમચી લીંબુનો રસ એડ કરી દઈએ. થોડી સમારેલી કોથમીર એડ કરી દઈએ. જો તમે લસણ ખાતા હો તો આમાં લસણની પેસ્ટ પણ એડ કરી શકો છો. હવે તેને પોટેટો મેશર વડે મેશ કરી દઈએ. આ મસાલાને એ રીતે મેશ કરવાનું છે કે બટેકાના થોડા નાના નાના પીસીસ રહે, મતલબ એકદમ મેશી નથી બનાવવાનું, પણ સામાન્ય તેમાં પીસીસ રહે એ રીતે મેશ કરવાનું છે, તો જ સમોસામાં તેનો ટેસ્ટ સારો આવશે. તો આ રીતે બધી સામગ્રીને સારી રીતે મિક્સ કરી અને હાથ વડે આ રીતે નાના નાના ગોળા લઈ અને તેનો ઓવલ શેપ બનાવી દેવો. હવે તૈયાર કરેલ લોટમાંથી એક નાનો લુઓ લઈ અને તેને એક મોટી સાઇઝની પૂરી વણી લેવી. તો સમોસા તમને જે શેપના બનાવવા હોય એ પ્રમાણે મોટી સાઇઝની પૂરી વણવી. રોટલીની સાઇઝથી થોડી નાની સાઇઝની પૂરી વણવી. તો આ રીતે તેની મેં પૂરી રેડી કરી છે અને તેને એક પ્રોપર શેપ આપવા માટે મેં એક મોટા કટોરા વડે તેને કટ કરી દીધું છે. હવે એ પૂરીને બે સરખા ભાગમાં કટ કરી દઈએ અને ત્યારબાદ આ રીતે એક ભાગ લઈ અને તેને આ રીતે વાળી દેવાનો. અહીં તમે પાણીથી તેને સીલ કરી શકો છો. તો અહીં થોડું પાણી લગાવી તેને સીલ કરી દેવો અને આ રીતનો એક ટ્રાયંગલ શેપ રેડી કરવો અને કિનારી સારી રીતે દાબી દેવી, જેથી કરીને ફ્રાય કરવામાં તે ખુલી ના જાય. હવે તૈયાર કરેલ ઓવલ શેપના મસાલો છે તેમાં એડ કરી દેવો. આ મસાલો થોડો વધુ આવી ગયો છે તો હું થોડો કાઢી લઉં છું. ત્યારબાદ ઉપરની આ રીતે તેને પ્રેસ કરી અને ઉપરની કિનારીને આ રીતે દાબી દેવું અને જરૂર લાગે તો થોડું પાણી લગાવીને દાબી દેવું, જેથી કરીને તેની કિનારી સારી રીતે સીલ થઈ જાય. તો જો હું ફરી બતાવું છું. આ રીતે વણેલી પૂરીનો હાફ ભાગ લઈ અને તેને આ રીતે ટ્રાયંગલ શેપમાં વાળી અને સારી રીતે પ્રેસ કરી તેની કિનારી દાબી દેવી અને તેનો એક કોન બનાવી દેવો. ત્યારબાદ તેમાં મસાલો ભરી દેવો અને તેને કિનારીને સારી રીતે અંદર મસાલો સેટ કરી અને બંને કિનારીને ભેગી કરી અને આ રીતે દબાવી દેવું. અને તો સમોસાને આ રીતે સીલ કરવામાં તમે થોડું પાણી પણ લગાવી શકો છો, જેથી પ્રોપર સીલ થઈ જાય. તો બંને કિનારે આ રીતે પ્રેસ કરીને દબાવી, ત્યારબાદ તેને આ રીતે પ્રેસ કરી અને અંદરની સાઈડ વાળતા જવું, જેથી કરીને તે વધુ સારી રીતે સીલ થશે અને સાથે તેમાં થોડી એક ડિઝાઇન પણ બની જશે. તો બધા સમોસા આ રીતે રેડી કરી દેવા. તેલને ગરમ કરવા મૂકવું. આમાં તેલને બહુ વધારે ગરમ નથી કરવાનું, લો ટુ મીડિયમ આંચ પર તેલ ગરમ કરવાનું છે અને તેમાં તૈયાર કરેલા સમોસા એડ કરી અને તેને ફ્રાય કરવાના છે. તો સૌથી પહેલાં આ સમોસાને કાંઈ હલાવવાનું નથી, પણ 2થી 3 મિનિટ બાદ ચમચી વડે આ રીતે તેને હલાવવાનું છે અને ત્યારબાદ ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તેને ફ્રાય કરવાના છે. તો આ સમોસાને તળાતા 6થી 7 મિનિટ જેટલો સમય લાગે છે. તો સમોસા સારી રીતે તળાઈ ગયા છે, તેને પ્લેટમાં લઈ લઈએ અને મીઠી ચટણી જોડે સર્વ કરીએ. સમોસાની આ રેસિપી તમને કેવી લાગી મને કોમેન્ટ કરજો અને આવી જ રેસિપી જોવા Rashmi pomal kitchenને ફોલો કરજો, યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરજો. આવજો.